જય માતાજી. જો નકશુને લઈને અમે જાય. નકશુને બહુ તકલીફ થતી જઈ શરદીની. વિડીયોની અંદર બન્યા રહો. ત્યારે તો અમે બહાર જઈએ. પાણીની ટોકી જેવી થઈ જાય છે, કલર કર્યો શેકાઈ જાય મને. અમે જેવું લાગે અલગ અલગ. એક બાજુ ગાડી, એક બાજુ રિક્ષા, રિક્ષા ગાડી, સર્કલ. કેસ લખાઈ દો પેલા. તો આમ જો તો રોય નહીં તો. હમ હા ગમે. હા, તો એ દવા લેવાની તાર નહીં લેવાની છે? બીક આગળ હતા ના લાગે બીક. એ તો જોઈને દવા લો મારો ના. હમ આય શેક આવે ને તને એટલે દવા લેવાની તારે. ઓકે. હા, હજુ બે ત્રણ કેસ
બે તો પડ્યો હોય.
સાહેબ હક નહીં.
શું કરી ગલે? હા, સર જોયા વાતોય નહીં. વજન કરવાનો બેન નક્ષુ તાર? આપણો ના કરાય વજન તો.
પૂછીને કરાવી દે.
મારા ખરાબ બહુ વજન. આઈએ ઉભું રહેવાનું, ઉભો રહ્યા તઈ. હા, લઈ લો. આ તો રે.
મોબાઈલ વજન કરે.
હા, વજન કરે લે.
કરી દે વજન.
શરમ આવી મને તો. વચમાં 35 કિલો થઈ જતા.
9.5 કિલો છે.
કોઈ નહીં વજન વાનો, બરોબર. હા, વજન જ નહીં હમું જોઈને. 9.5 કિલો રાખો.
હા, હવે તો બધા એટલા નહીં.
હા, આંટીને કોઈ તકલીફ છે.
9 કિલો વજન છે મારા.
હા,
9 કિલો કહેવાય.
તાના હડ્ડીઓનો વિકાસ નહીં હજુ આનો.
કહેવાનું.
બરાબર. કહીએ તો શું કહેશે હમણાં? તમે જોજો, શું કહેવા જોઈએ.
એ ના એટલા બધા ના લેવાનું.
8 મિનિટનો થઈ ગયો. ચાલો. ના, તાર વજન કેમ એટલો થયો બેટા? કેમ એટલો વજન થાય તારા? હા, બોલ તો. સફરજન બફરજન ખવડાવવું પડે. રોજ લાવવો પડે. તમે એક દિવસ લાવો ને પછી અઠવાડિયે લાવો નહીં ને, એમાં નકર વચમાં
હે હમ.
બીવાયા છે. ચલો, ડૉક્ટરને બતાવીને પછી મળીએ.
લીધી દવા? ચલો, દવા લઈ લઈએ. એ ગોળી લેવાની
કઈ લઈ લીધી.
સકરો
હું અહીં લઈએ સફરજન માર્કેટ ખુલ્લું.
હો બેટા. ના પાડી ડોક્ટરે, એવું કીધું કે બિસ્કીટ ના બધું કેરા બેરા કશી ના ખવડાવે શરદીમાં, એવું કીધું બેટા. પૂછી જોતા પપ્પાને, એવું ના કીધું લે, એવું કીધું બેટા. એમ કીધું કે વિક્સની ગોળી ખવડાવવાની, સફરજન ખવડાવવાનું, દાડમ ખવડાવવાનું, પછી શું ખવડાવવાનું ખબર?
સફરજન ને દાડમ લઈ લીધી. લઈ
હા, પછી શું ખવડાવવાનું કીધું તને ખબર? પછી એમ કીધું
બે લેવી કે 10 વાળી દહીં બે આવે.
હો બે લઈ લે,
ભાઈ, ખાવાનું કશું લેવાનું નહીં ને, ના પાડે તો અહીં લઈએ.
બિસ્કીટ લઈ આલે એના કરતી. બિસ્કીટ ખાવું એવું કરવાનું લઈને રમકડું લેવું હતું ને, રમકડા દકે રીવાણો આવા એ લઈને શું કરે બેટા તું? અમે જોઈ જેનું જેનું છોકરું. આ પેલો છોકરો ચો મૂક્યો? આ પેલો છોકરો ચો મૂક્યો? કેમ મૂક્યો? હવે એ નીકળે એવો તો નહીં છોકરો જાય. ના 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 ના, કેમ એવું લોવા? જો જો લે રિવાય વાળા પેનથી વાળતા હોય પેલું કરથી જવે લાવો. સરસ દવાખાનું છે. પાછળ પેલી રિક્ષા. હા, ઉભા રાખજો. વાર નકશુભાઈ બે જાઓ યહાં પે. અરે જીદ બહુ કરા નકશુ હતું તો
હા, લઈ આવી આગળ.
દવા લઈને નીકળી ગયા અમે. નક્ષના અંદર ઇન્ફેક્શન હતું ગળાની અંદર, તો એવું હતું શરદી ઉધરસ કફ વધારે હતા એટલે રાતે ઊંઘતો નતો, બીમાર પડી ગયો તો વધારે, એટલે દવા લઈને અમે નીકળી ગયા છીએ. હવે ઘરે જઈએ છીએ. ચલો, વિડીયોની અંદર બન્યા રહો.
આવ ના ચાલે ને યાર, ભાવ વધી યાર. અને
દારમ લેવાની, દારમ કસફરજન લો.
500 500 કર ને ભાઈ. હારી હારી હારી. હા, જો દવા લઈને આવ્યા, 800 રૂપિયા છે. જો લે લે, બરોબર ને આવડી.
નેના નેના દોણા હશે મય.
હા.
ખોલવા કોમ ગયા નેના નેના.
ચાલ પૈસા 2000 આલે, ના ચાલતા શું કરવાનું?
ચા લેવાની હે ને પેલા તોય લેવાની. બે જાઓ કહેતાય નહીં તમે તો બેહવા નહીં.
ના, પેલા તો હો. હું વાંધો પણ જો તો ચાર્જ લેવાની, બીજું કઈ લેવાનું?
ચલો કપડો, આટલી બધી દવા આપી છે નકસન તો જો ને ગહેરે હોતે હૈ. જો આ રમણ ભમણ કર્યું બધું અમારે હોય કેટલું કરવાનું બધા. લો આ તો ખુશ થઈ જાય બાબુ તો. આ તો હાથના બાદ ખોવાઈ ગયું તું બાબુ, એરી હે ને ઢબુડી કે બીજી? હા અલા તાર જેવું જ પહેરી હે વાવા, તાર જેવી જ વાવા પહેરી હે. જો પેલી મસ્ત, જો આ શું નીકળી વાવા, ઘૂઘરો નીકળ્યું, ઘૂઘરું ઘૂઘરું દિત્યાનો ઘૂઘરો. ચારનો લાઈન મૂક્યો તો આમાં મળ્યો નહીં. આ દિત્યાને આપી દેજે હમણાં જઈને. એ ભાગી નાખ્યો ઘૂઘરો, બે લાવી હતી તને કે હારો આપી દેજે. એમાં હાલે બે જણા હાલે ના સુરા
જેસીબી લેવા. ટેમ્પો લઈને જઈએ, ટેમ્પો લઈને જાવ. અમે તો નહીં, જેસીબી લેવાના.
ચો જાઓ હો તમે. ઓ ઓ ઓ બાબુ આપણે જ નહીં જવું, આપણે ઘરે જ રહીશું.
મેં કીધું ના, અમે તો જઈએ.
હવે પૂછો કે આવી છે હાલત કરી
જો તેલમાં વાડા હાથ એમ થઈ ગયું.
જો તેલમાં ડાકા આવા થઈ જાય પેન્ટને એમ કે પેન્ટ ગમે તેવું લાવે લાખ રૂપિયાનું તો બગાડીને જ આવે બચારા.
ડબ્બા આડે ને એટલે એવું થયું, સારું મેસ થઈ ગયું.
જો બચારાને શું કરવાનું કહો. અમારા તો એ પ્રોબ્લેમ છે ને, અને મને એવી પ્રોબ્લેમ છે ને કે આ લોકો હાય આજે જેવું કર્યું અને પપ્પાએ લગાડ્યું પેલું એ જો
અરે પીલું કે શેમ્પુ લે.
પિન્યા
હા
વાંધો નહીં કર્યો વૈકણ જ છો આ જોજો. મને બહુ બીક લાગે તો વળી પેલું કાગળ મચ્છરિયાને લગાડ્યું, એલર્જી થઈ જાય. હા અને પાછું આવું કર્યું બોલો. અને વંદો તો ચેવડો મોટો હો, બીક લાગે તો જોઈને એ ઉડી હે. એ પડ્યો તેલમાં પેલા. પિન્યા જલ્દી આવો લે,
હા.
પેલા તેલમાં પડે હજો.
બધા વંદન બધું નહીં કરશે. હવે પેલું હરગાવ્યું ને એટલે મને તો બહાર જવા દે ને, કશું સાર નહીં આવે. બીક લાગે ભાઈ મને તો.
હા.
એ સ્પ્રે સોટ્યો હો અમને, જો સ્પ્રે સોટો મારવાનો બધું. અમારા ઘરમાં બહુ તકલીફ છે ભાઈ. આ જો પીનું બીકણ બીકણી મારી બહાર આવતી રહી મારાથી. હું એ બીકણ ના એ બીકણ બે બીકણ. શાક વઘારતો વઘારતો એ હોય, મને બહુ બીક લાગે.
આમાં ના આવે.
હો થયો, હો થયો વાંધો એ રેવા જો. આય માર્યો, આય માર્યો,
વાર વાર કાઢ્યું બધા.
આય આય. ચલા બધા નેકરે ક્યાં ખાધી બધા ટેમ્પામાં જતો રહ્યો.
હા.
નાખશું અંધારામાં ઉભો રહ્યો. હું તો કદા પગ ઉપર. હા,
પતી જાય ના હોય વધારે, કેમ કે સ્પ્રે મારીએ ને એટલે મરી જાય.
ઓ હોય તો નેકરે જ જાય. ચલા બધા નેકરે. બબુને જોતા જોતા નાહી ગયા. જો જો મારે બે રહેવું પડશે હવે ઘડીક. આમને પરાક્રમ કર્યું બહારથી. ચલો આપણે સરગવાનો મસ્ત મજાનો મસાલો કરી દીધો. અહીંયા નાખી દઈશું રહી.
કે તમે વેચી મારે કે તમે ડોક્ટર કે તમારે દવાખાને કે હા તો એટલે પાછા લાઈન બોલ લે, શેમ્પુ લઈએ જાય વગર નો મારો.
જો મસ્ત થઈ ગયું. શેમ્પુ તે બાજુ મંગાવી દો ને.
ઓહ જજે બેટા, શેમ્પુ લઈએ
હા, ના હોય તો પેલા મહારાજના ઘર લઈ લઈ આવો જઈ. મહારાજના ઘર લઈ.
લે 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 ભાઈ મને એ હે ભાઈ જેસીબી લેવા જવાનું બે હા, જેસીબી લેતા હતા ઓલે રંભા દે, જેસીબી લેવા જઈએ નહીં.
હા, ચલો સરગવો વઘારાઈ ગયો સરસ.
હા તારે હું નહીં લઉં.
અલે જો અંધારામાં રોટલી કરવા બે અમે ચૂલા ઉપર. અરે દેખાયા, હવા દેખાયા, નાખશું દેખાયા. લે આ બધા જો તમારે અંધારામાં આવવાના આવો. રોટલી કરવા દો હોય કાન ચૂલા ઉપર પડશો નહીં પગલા. આ તો ચૂલા ઉપર રોટલી કરી જો મજા આવે રોટલી કરવાની. તાપમાં ઠંડી વાય થોડી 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 ગરમી એવું બધું થાય.
જણાય
અત્યારે કેટલા વાગી જાય આપડે? 9 વાગી ગયા બોલો. 9 વાગી જાય રોટલી કરતા કરતા. હું કહું હાલ કરું કરું
બહુ માળા આવે છે, બહુ માળા આવે છે.
અને કેટલા વાગી જાય જો. ભીના પપ્પા જો મોબાઈલ લઈને બેહી રહ્યા, લાઈટ કરી
જમી વટકા દે તો
અંધારા. પેલું ના વાટકા તો પસા પસા કરશે હમણાં. પેલો બધું તોરમ ફોર કરશે કરી કરો પછી તૈયાર કરી.
હળગો કરવાનો
હજુ પેલા નાખવાનું બધું ખાવાનું મસાલા.
બંધ કરી નાખી દીધું.
હમ બંધ જ કરું ને તાન લાવવું હોય આગળ
ના એ ના
આના પર દહીં લગાવીએ.
નહીં લગાવે.
ચલો ખાવા માટે એમાં થઈ ગયા જો રોટલા તૈયાર.
એવું કોણ આવી લે?
આ રેડી. આ નવલી આવી જો, નવ્યા, નવ્યા નો બચાવી નવલી કે બોલો બધા નહીં પીનું
કેમ નકલી એવું કે તમે?
પપ્પા નવ્યા જો આગળ હોનો ઓર્ડર કરવા જ્યાં?
ઓર્ડરમાં. મને નહીં ખબર, મારા પપ્પા ગયા યા.
આઈસ્ક્રીમનો ઓર્ડર કરવા જ્યાં તા
ના, ફોટોશૂટનો.
ફોટો શૂટ કરવા ગયા તા પપ્પા અમને કહેજે ને શૂટિંગ કરી આલા.
સારું, રાતે 10 વાગે આવો.
આ પીનું બેન પડી નહીં ફ્રેન્ડ, પીનું પાડોશી ફ્રેન્ડ કહેવાય નહીં પીનું?
જબાની.
આપણે ગરીબ કહેવાય બકા, એવું જોઈએ આપણે, એમાંય પાવ પોતાનું નહીં. તો આ શું કરે જો નેકર બહાર પાણી મેં પલર રહી ગઈ સાલી છોકરી.
ગોતી રાખ.
ચલો જો મિત્રો થઈ ગયું છે આપણે સરગવાનું શાક અને બે જશે બધા જમવાના.
ટોમેટા ડુંગળી
આ ચુકલા જો 9 વાગી ગયા છે, આજે મોડું થઈ ગયું છે ને નક્ષ થાકી ગયો. ચાલો બધા જમવા માટે હેડો, પહેલા જમી લઈએ પછી મળીએ જમીન.
લાય
લે ઉતાર.
રોટલીને હજુ તેલ લગાવવાનું રહી ગયું, બહાર લગાય ને
મને તો એક જ આવ્યું આપ્યું.
લઈ લે ને તો પનીરનું શાક છે જો સરસ મજાનું, અને ખીચડી,
અને સરસ મજાની ખીચડી.
ખીચડી બે ડુંગળી બટાકાનું શાક. કયું લેવાનું બોલો તમારે હેડો.
લાય.
हमको लेना.